ચાલો મિત્રો, અત્યારે મારી ટીમ વાંકાનેર ખોડિયાર માતાજીના મંદિરે આવી છે. ભૂરાભાઈ છે, dohali છે, dularamભાઈ પણ છે. અને મિત્રો, હવે બાપુનો બહુ આગ્રહ હતો કે એક વખત તમારી ટીમ અહીંયા આવો, એટલે આજે અમે અહીંયા આવ્યા છે. હવે અમે અંદર જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, મારી ટીમ માતાજી ખોડિયાર માના મંદિરે આવી ગઈ છે અને જો ભૂરાભાઈની પેરામણી બાપુ કરે છે. ભૂરાભાઈ આમ જાયજો તમે. અને
જો જે ભૂરા આ તને ફાવીએ ને.
હા,
વાહ ભાઈ વાહ, વાહ
જો મિત્રો, અમારા ભૂરાભાઈનું સન્માન કરે છે બાપુ
વાહ ભૂરિયો,
અને પાઘડી પહેરાવી બાપુને પગે લાગ્યા.
હા વાહ વાહ. જો એ ફોટા પાડી લે. હા એમ
કમ્પ્લેટ બાપુ વીડિયો.
હા એમ.
કેમ છે બાકી ભૂરિયો?
અરે મોજ મોજ બાપુ.
હા એમ.
હવે નાસ્તો કરી લ્યો.
હવે નાસ્તો કરો.
તો ચાલો મિત્રો, હવે મારી ટીમ જો ચા અને ગાંઠિયાનો નાસ્તો કરી રહી છે.
હા એલા ભૂરિયાને હારો લાગે હો.
તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો વાંકાનેર ખોડિયાર માના મંદિરે અહીંયા એક દીપડાનું પિંજરું હતું ને એમાં એક દીપડો પુરાઈ ગયો. જોઈ દો, જોઈ જો.
એટલે દીપડો નથી આમાં તો હું હોઉ બાપુ.
એટલે તું તો તું અહીંયા શું કરે?
કાંઈ નહીં, આ બાપુ એ પિંજરું બનાવ્યું ને તે હું આમાં જોવા સડી ગયો હો ભાઈ.
અને આ ભીમાભાઈને ત્યાં કે રાખી દીધા. હે
હા
કેવું એમ દેખાડ તો ખરો.
જોઈ જો.
એ હા એ હા.
હે તમારો દીપડો ક્યાં હે? મિત્રો, હવે તમને દીપડો દેખાડું હું, તમે જોઈજો. તમને હવે દીપડો દેખાશે. અમનેથી દીપડો થઈ ગયો હે, જોઈજો. જોઈ જો, દીપડો દેખાણો. કરે કેમ જો તો હરખું આમ તો જો. હે તમે મારી પ્રીતુ ના તોડો, આ સવારના રે પોરમાં અમને માંડલિક મારશે રે, આ માંડલિક મારશે રે. હજીએ તો ધૂળ ભેરી ધૂળ મારી જાશે દ્વારકા વાળા વાળા, એ તમે મારી પ્રીતુ ના તોડો.
આ કુંવર બાઈનું વાલા તમે મામેરું પૂર્યું રે જે. આ કુંવર બાઈનું વાલા તમે મામેરું પૂર્યું રે જી, એ મામેરું પૂર્યું રે જી. હેજી તમે શેઠ રે સમસા થઈને આવ્યા દ્વારકા વાળા વાળા, હે તમે મારી પ્રીતુ ના તોડો. આ ભલે રે મળ્યા રે મહેતા નરસિંહ સ્વામી રે, આ ભલે રે મળ્યા રે મહેતા નરસિંહ સ્વામી, નરસિંહ સ્વામી. હેજી તમે હર તો હાથો હાથ આપ્યો એ દ્વારકા વાળા, તમે મારી પ્રીતુ ના તોડો, તમે મારી પ્રીતુ ના તોડો દ્વારકા વાળા વાળા, એ તમે મારી પ્રીતુ ના, તમે મારી પ્રીતુ ના તોડો. બોલો સતગુરુદેવ.
દેવની જય.
દેવ કી જય.
લે ભૂરિયા, બોલ બોલ.